સુરતમાં અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો છે. સુરતમાં હત્યાની ઘટનાઓ બની રહી છે. તો લાલગેટ પોલીસ મથકની હદમાં રાજમાર્ગ પર એક યુવાનની જાહેરમાં હત્યા કરવામાં આવી હતી, જેની ઘટનાની સીસીટીવી પણ સામે આવ્યા છે. હાલ તો આ મામલે પોલીસે તપાસ શરૂ કરી હતી, જેમાં ક્રાઇમ બ્રાન્ચે હત્યારાને દબોચી લીધો છે.
લાલગેટ ખાતે આવેલા લીમડા ચોક વિસ્તારના મુખ્ય રાજમાર્ગ પર એક ભિક્ષુકની લાકડાના ફટકા મારી હત્યા કરી દેવાની ઘટના સામે આવી છે. ગત મોડી રાત્રે અંદાજે બે થી ચાર વાગ્યાના સમય દરમિયાન ફૂટપાથ પર રહેતા ભિક્ષુકને અન્ય કોઈ ફૂટપાથ પર રહેતા યુવકે લાકડાના ફટકા મારી ક્રૂરતાપૂર્વક તેની હત્યા કરી નાખી છે. ભિક્ષુક રસ્તા પર જ ખુલ્લેઆમ જઈ રહ્યો હતો. દરમિયાન તેને માથાના ભાગે લાકડાના ફટકા મારી ઘટના સ્થળે જ મોત નીપજવામાં આવ્યું હતું. મારનાર હત્યા કરી બિંદાસ રીતે ત્યાંથી ચાલ્યો ગયો હતો. ઘટનાની જાણ વહેલી સવારે પોલીસને થતા પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. ફૂટપાથ પર રહેતો હોવાથી મરનારની ઓળખ થઈ શકી નથી, તેથી પોલીસે તેની ઓળખ કરી રહી છે. લાલગેટ પોલીસે આ અંગે હત્યાનો ગુનો નોંધી હત્યા કરનારની તપાસ હાથ ધરી. તે ક્રાઇમ બ્રાન્ચે તાત્કાલિક તપાસ હાથ ધરી હત્યારાને ઝડપી પાડ્યો છે.
ગઈકાલ દસ તારીખના રોજ રાત્રિના સુરત શહેરના રાજમાર્ગ ઉપર જેપી બેકરી આવેલી છે. એ જેપી બેકરી પાસે એક ઈસમને એક અજાણ્યા ઈસમે લાકડાના ફટકા મારી અને મોત નિપજાવેલ છે. ઉપરોક્ત બનાવ છે એ ગંભીર પ્રકારનો હોય અને તાત્કાલિક ડિટેલ ડિટેક્ટ કરવા માટે મહેરબાન પોલીસ કમિશનર સાહેબ દ્વારા ક્રાઇમ બ્રાન્ચને ખાસ ટાસ્ક આપવામાં આવેલો હતો. એને લઈને ક્રાઇમ બ્રાન્ચની બધી ટીમો વર્કઆઉટમાં લાગી ગયેલ હતી. એ દરમિયાન પીએસઆઈ ડીએમ રાઠોડ અને એમની ટીમને એક સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળેલી હતી કે જે ઉપરોક્ત આરોપી છે એનું નામ છે અરવિંદ ભવન કોળી પટેલ, એના ફટકા મારી અને અજાણ્યા ઈસમને મોત નિપજાવેલ છે અને હાલમાં તે ખ્વાજાદાના દરગાહ પાસે આવેલ છે અને ત્યાં ઊભો છે. આવી સ્પષ્ટ અને ચોક્કસ બાતમીના આધારે એમને ત્યાંથી પકડી પાડવામાં આવેલ છે. ઉપરોક્ત આરોપી છે એ રખડતો ભટકતો હોય અને માગીને ખાઈ અને ફૂટપાથ ઉપર રહી અને જીવન એનું પસાર કરતો હતો. મરણ જનાર અને આરોપી બંને દસ તારીખના રાતના આ જે જેપી બેકરીના ફૂટપાથ ઉપર હાજર હતા. એ દરમિયાન એક અજાણ્યા ઈસમે સ્કૂટી લઈને આવે છે અને બંનેને જમવાનું આપે છે. આ જમવાના બાબતમાં બંને વચ્ચે તકરાર થાય છે અને તકરારના ભાગરૂપે જે આરોપી છે અરવિંદ પટેલ, એમને મરણ જનારને લાકડાના ફટકા વડે માર મારી અને મોત નિપજાવેલ છે. ઉપરોક્ત આરોપીને પક અટક કરવામાં આવેલ છે. એના રિમાન્ડની પ્રોસિજર સ્થાનિક પોલીસ સ્ટેશન લેવલે કરવામાં આવનાર છે.
સર, સૌપ્રથમ આરોપીઓનું પગેરું કઈ રીતના મળ્યું?
જે જેપી બેકરી આવેલી છે એ જગ્યાએ એક્ઝેક્ટ ઉપર સીસીટીવી કેમેરા હોય છે અને એ સીસીટીવી કેમેરામાં આરોપી જે મરણ જનારને માર મારતો દેખાઈ આવે છે અને એના આધારે, બાતમીના આધારે એને આઈડેન્ટિફાઈ થાય છે અને આરોપીને પકડવામાં આવે છે.
હાલ તો સુરતના રાજમાર્ગ પર ખુલ્લેઆમ થયેલી ઘાતકી હત્યાની ઘટનાના વીડિયો સામે આવતા ચકચાર મચી જવા પામી હતી. કે ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ગણતરીના કલાકોમાં જ હત્યારાને ઝડપી પાડ્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.